સિહોર ગૌતમી નદી સુજલામ સુફલામ યોજના અંતર્ગત દિપસિંગભાઈ રાઠોડ દ્વારા ગૌતમી નદીની પાળને તૂટવાને લઈ મીડિયા સમક્ષ રજૂઆત કરેલ.
અત્યારે આ સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે નદી ચોખ્ખી કરવાનું કામ થઈ રહ્યું છે, એ કામગીરી બાબતમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે કે કામગીરી સારી રીતે કરે, લોક ઉપયોગી કરે અને સરકારના નાણાંનો સદુપયોગ થાય એ રીતે કામગીરી કરવી જરૂરી છે. અત્યારે જેસીબી જે ખોદી રહ્યું છે એ 2017માં અમે જ્યારે નગરપાલિકામાં સત્તામાં હતા ત્યારે અમે આ પાળો બનાવેલો છે. આ પાળો બનાવવાનું કારણ એ છે કે આ પાણી અત્યારે જે ડાયવર્ઝન કાઢ્યું છે એ રસ્તામાં ન વયું જાય નદીનું, અને રસ્તો કાયમી હયાત છે લોકોને ચાલવા માટેનો, એ રસ્તામાં પાણી ન જાય એ માટે પાળો બંધાવ્યો હતો. તો અત્યારે આ પાળાને આ લોકો તોડી રહ્યા છે. તો હું મીડિયા દ્વારા પ્રાંત ઓફિસર શ્રી, મામલતદાર શ્રી અને ચીફ ઓફિસર શ્રી અને એના પ્રતિનિધિને જાણ કરું છું કે તમારે આ પાળાનું જતન કરવાનું છે, આ પાળાને તોડવો ન જોઈએ. અને આ પાળાને તોડશો તો આવતા દિવસોમાં જે અત્યારે ડાયવર્ઝન કાઢીને વાહનો ચાલે છે, આ બસો ને બધું, એ મુખ્ય રસ્તો થઈ ગયો છે સિહોરનો, અત્યારે પણ બસ જોઈ રહ્યા છો તમે ચાલે છે, તો એ રસ્તામાં તળાવનું પાણીનું પૂર આવશે ત્યારે રસ્તામાં એ પાણી જશે અને રસ્તામાં પાણી જવાથી એ રસ્તો બંધ થઈ જશે, કાદવ કીચડ બનશે, લોકો ચાલી નહીં શકે. અને આ કેટલો ખર્ચો કરીને પાળો બનાવ્યો છે, એ પાળાને તોડવાનો શું અર્થ છે? ગઈકાલે પણ મારો પ્રશ્ન હતો કે પ્રોજેક્ટ એવો બનાવો, ડીપીઆર એવો બનાવો કે જેમાં લોકોને ઉપયોગી થાય એ રીતનું કામ સુજલમ સુફલમમાં કરો. હવે અત્યારે મારી દ્રષ્ટિએ પ્રાંત ઓફિસરશ્રીને હું મીડિયા દ્વારા જાણ કરું છું કે તમે આ પાળાને જે ડાયવર્ઝનવાળો રસ્તો છે એમાં માટી નાખી એ રસ્તો ઊંચો બનાવો, ઊંચો બનાવી અને નદીને પહોળી કરો. અને અત્યારે જે તમે માટી નદીમાં નાખવા માંડ્યા છો એનો અર્થ એવો થાય છે કે આ પાળાની માટી પણ નદીમાં જશે અને નદી બુરાશે. તો આ પાળો ન તોડવો જોઈએ. આ પાળો ત્યારે જ તોડી શકાય કે આ પાળાની માટી જે રસ્તો છે એની ઉપર નાખી ફિલિંગ કરીને રોડ બનાવો તો લોકોને આ રસ્તો વધારે ઉપયોગ થાય અને લોકોને બીજા રસ્તે ચાલવું ન પડે અને કેટલા આમાંથી રસ્તો મોટો બને. એટલે એ રસ્તો પણ નગરપાલિકાની ગ્રાન્ટમાં મંજૂર થયો છે, તો મંજૂર થયો હોય તો અત્યારે એ માટી રસ્તા ઉપર નાખવી જોઈએ એમ મારી માગણી છે. કારણ કે માટી રસ્તા ઉપર નાખો તો રસ્તો ઊંચો બને અને ઊંચો બને તો પૂરના કે નદીના પાણી ત્યાં ચડે નહીં અને સારો એવો સિમેન્ટનો કે ડામરનો રોડ કરે તો આ રસ્તો પણ લોકોને ખૂબ મોટો ઉપયોગી થાય એમ છે. પણ અત્યારે જે કામગીરી થઈ રહી છે એ ખોટી રીતે થઈ રહી છે. આને કોઈ ટેકલ કરતું નથી, આને કોઈ સમજાવતું નથી, ત્યાંનો કોઈ ઉપર અત્યારે કોઈ નથી, કોઈ સુપરવાઇઝર નથી, અત્યારે કોઈ નગરપાલિકાના માણસો. અને આ માટી છે એ એક વખત નગરપાલિકાએ જ મોટો ખર્ચો કરીને પાળો બનાવેલો છે, તો પોતે બનાવેલી વસ્તુ પોતે શા માટે તોડે છે એનું અમને સમજાતું નથી. અને આ રીતે કરવાથી અમારા વિસ્તારમાં નુકસાન થાય છે. તો આ સુજલમ સુફલમમાં તમે નદીની નીક એવી બનાવો કે એ નીકનું પાણી રેલવે સ્ટેશન એવું જાય તો મચ્છરો ન થાય, ગંદકી ન રહે. માત્ર બાવળના ઠૂઠા કાપવાથી એ બાવળ તો ચોમાસામાં ઉગી જશે, પણ પહેલાં તો પેવનનું પુલ છે, એ પુલની નીચેથી જે કોઈ માટી આવી છે ને પુલના નાળા બુરાઈ ગયા છે એ ખોલી અને આખી નદીનું પાણીનો એક એવો મોટો ધોરિયો બનાવવો જોઈએ કે જે રેલવે સ્ટેશને જાય, અને પછી ઝાડા ઝાખરા બધા જેસીબીથી કાપવા જોઈએ ને પછી અહીંયા જે માટી છે માટી ઉપાડીને બીજી જગ્યાએ નાખવી જોઈએ તો નદી સાચા હાથમાં ઊંડી બનશે, તો ગૌતમી નદી સાચી બનશે. અને જે ગટરનું પાણી હલવાનું છે એના માટેની મોટા મોટી જેસીબીથી હેટાચીથી લીક કરવી જોઈએ.
આ જે કામ ચાલી રહ્યું છે એમાં એ ખબર નથી પડતી કે આ કામ કેટલા કિલોમીટર કરવાનું છે, કેટલું કરવાનું છે, એનો પ્રોજેક્ટ શું છે. અને આંધળી ભેંસે, કહેવત છે કે આંધળી ભેંસે મોઢું ભાળ્યું એમ સીધા જેસીબી મશીન વળગાડી દીધા છે કે એની દિશા સંચાલન કરવાવાળા, એનું ડાયરેક્શન આપવાવાળા કોઈ ટેકનિકલ માણસો નથી. અને આ નદીનો એક મોટો ઘોરિયો બનાવી અને એક મોટી નીક બનાવી અને આનું પાણી રેલવેના નાળે જાય તો આ લોકો મચ્છરના ત્રાસથી મુક્ત થઈ શકે, રોગશાળાથી મુક્ત થઈ શકે, જ્યારે મેલેરિયા ટાઇફોઇડથી મુક્ત થઈ શકે, જીવલેણ રોગોથી મુક્ત થઈ શકે. પણ આ નગરપાલિકાના માણસોને અને સત્તામાં બેઠેલા ભાજપના જે શાસિત બોડી છે એને ખબર નથી કે ગઈ બોડીએ અમારા આ પાળો બનાવ્યો છે, તો એ વિચાર નથી કરતા કે આ પાળો શા માટે બનાવ્યો છે, આ તોડવા માટે બનાવ્યો છે, તો આ તો ખાડો ખોદો ને બુરો અને સરકારના પૈસાનો ઉપયોગ દુરુપયોગ કરો એવી વાત અહીંયા આજે સાબિત થાય છે. અને અત્યારે પોઝિશન એવી છે કે આના માટે થઈને સરકારે આનો ડીપીઆર શું છે, આનું કેટલું કામ કરવાનું છે, કયું કામ કરવાનું છે, કેમ કામ કરવાનું છે, એનો કોઈ નકશો નથી. અને માત્ર ચોમાસાના 5 દી બાકી રહ્યા છે, 31 તારીખે તો પ્રી મોન્સૂન બેસી જાય ને પ્રી મોન્સૂન બેસ્યા પછી કામ નહીં થાય. તો માત્ર લોકોને એક બનાવવા માટે કે લોકોની સાથે બનાવટ કરવા જેવી આ યોજનામાં સ્પષ્ટ બાબત સાબિત થાય છે કે 5 દીમાં નદી સાફ થઈ શકશે. નાગરિકોને અને લોકોને એક કામ આવ્યું છે એવી વાતો કરી અને નાગરિકોને કામ દેખાડવાનો પ્રયત્ન છે અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન છે એ અહીંયા સ્પષ્ટ સાબિત થાય છે. કારણ કે જો આ નદી સાફ કરવાનો સાચો હેતુ હોત, એમની ભાવના સાચી હોત, એમની લોકોના કલ્યાણની ઈચ્છા હોત, એના કલ્યાણકારી યોજના એના માનસમાં ભરેલી હોત, તો એ ઉનાળામાંથી હોળી પછીથી આ કામ શરૂ કરે કે જે માર્ચ એપ્રિલથી શરૂ કરે તો આ નદી થઈ શકે. આ નદી 5 કિલોમીટરની છે, પણ માત્ર ને માત્ર કામ દેખાડવાના અને કામ દેખાડીને 5 દીમાં આ પૈસા ઉધારવાનો જે વરવો પ્રયત્ન અહીંયા થઈ રહ્યો છે એને હું સખત શબ્દમાં વખોડું છું કે સરકાર અને એના બાબુઓ એમ કેમ નથી વિચારતા કે 5 મહિના અગાઉ શિયાળાથી આ યોજના કરવી પડે. ઉનાળાનો વરસાદ તડામાર તૈયારી કરી રહ્યો છે, માથે આકાશ જામી ગયું છે અને અહીંયા હું તમને કહું કે રોમ ભડકે બળતું હોય ને નીરો ફ્લૂટ વગાડે એમ અત્યારે ચોમાસું માથે છે અને નદીની કામગીરી કરે છે. તો સરકારના નિયમ પ્રમાણે પણ 31 માર્ચ પછી કામ થઈ શકતું નથી. તો આ કામ વહેલું શા માટે ન કર્યું એનો અમારો સંસદનો અને વેધક પ્રશ્ન છે કે લોકોનું કલ્યાણ જ તમારે કરવું હતું તો તમે 3 મહિના અગાઉ કર્યું હોત તો આનો ડીપી શું છે, આનો પ્રોજેક્ટ શું છે એ કોઈ જાણતું નથી. અને માત્ર ને માત્ર અહીંયા જે કોઈ કોન્ટ્રાક્ટર કે જે કોઈ ડ્રાઈવરો છે કામ કરી રહ્યા છે, જુઓ તમે કે આ કામની ઉપર અત્યારે કોઈ નથી અને આ કામ એની મેળે મેળે હાલ્યા કરે છે. તો સરકારનો દુરુપયોગ, નાણાંનો દુરુપયોગ થશે. અને અમારા વિસ્તારમાં જે વોર્ડ નંબર 5માં શિવશક્તિ સોસાયટી, કૈલાસનગર, શ્રીજીનગર, વૃંદાવનગર, ગૌતમેશ્વરનગર, સ્વરૂપ ભારતી, અલકાપુરી, માધવ વગેરે વિસ્તારમાં જે મચ્છરોનો ત્રાસ છે, આ નદી દુર્ગંધથી લોકો ત્રસ્ત આવી ગયા છે. એ નદીનું પાણી કદાચ રેલવે સ્ટેશનથી લઈ જાય ને તોય આ લોકો માટે ઘણું કામ થઈ શકે એમ છે. પણ પાણી પણ એનું લઈ જવા માટેનું આમાં કોઈ આયોજન નથી. આનો ડીપીઆર શું છે એ કોઈને ખબર નથી, આનો પ્રોજેક્ટ શું છે એ ખબર નથી. માત્ર ને માત્ર સીધું કામ અત્યારે ચાલી રહ્યું છે અને આમ કરવાથી લોકોના હિતની કોઈ કામગીરી થઈ શકશે નહીં અને સીધો જ નાણાંનો દુર્વ્યય થાય એવું આમાં અમને દેખાઈ રહ્યું છે. તો પ્રાંત સાહેબને અમે વિનંતી કરીએ કે પ્રાંત સાહેબ, તમારા હસ્તકની આ કામગીરી હોય તો તમે તાકીદની અસરથી આ સ્થળ ઉપર આવો અને આ ગંદા પાણી અને આ નાળા બુરાઈ ગયા છે પેવનના પુલના એ ખોલો અને આ ગંદુ પાણીની એવો મોટી નીક બનાવો કે જે રેલવે સ્ટેશને જાય અને લોકોની જે હાડમારી છે, લોકોની જે સમસ્યા છે, જે આરોગ્યને નુકસાન કરે છે, એના માટે તમારા પૈસાનો સદુપયોગ થશે એવું કરશો તો. અને આ પાળો છે એ ત્યાં આગળ અત્યારે ડાયવર્ઝન નીકળ્યું છે, એક મોટો હાઈવે રોડ છે, એ રોડમાં પાણી પણ ગરી જશે તો આવતા દિવસોમાં હોનારત અને ડેમેજ થશે. તો તમે આ માટીને તમે નદીમાં નાખીને આ પાળાને અત્યારે તમે તોડીને નુકસાન કરી રહ્યા છો, એના કરતાં એ પાળાને ફિલિંગ કરી અને રસ્તો ઊંચો લ્યો અને એ ઊંચા રસ્તા ઉપરથી વાહનો હાલે એવી કોઈ યોજના કરો. અને ટેકનિકલ માણસો નગરપાલિકામાં કોઈ અહીંયા રોકાતા નથી કે ચીફ ઓફિસર પણ અહીંયા હાજર નથી, બધા ચીફ ઓફિસર ગાંધીનગરમાં બેઠા છે, પ્રમુખ પણ ગાંધીનગરમાં બેઠા છે અને રેઢે રોડ આ વહીવટ અત્યારે ચાલી રહ્યો છે. એની સામે અમે સરકારમાં અને પ્રાંત ઓફિસરને કહીએ કે તમે મીડિયા દ્વારા અમે તમને જાણ કરી છે, તમે તાકીદે નદીની મુલાકાત લો અને લોક ઉપયોગી કામ કેમ થાય એવું કરો. અમારે કામ સાથે વાંધો નથી, કામ થાય એમાં ખૂબ ખુશ છીએ કે લોકોનું કામ થાય એમાં અમે રાજી છીએ. અને આ પ્રોજેક્ટ આવ્યો તો અમે હરખાઈ ગયા, પણ પાછળથી અમે જોયું તો અત્યારે લોકોનું હિત થતું હોય એવું નથી દેખાતું, એટલે અમારે અત્યારે મીડિયા દ્વારા જાણ કરવી પડી છે. અને તાકીદની અસરથી આ સુજલામ સુફલામ જેવા પવિત્ર શબ્દોની આ યોજના છે, પવિત્ર શબ્દના ઓઠા પાછળ કોઈ ભ્રષ્ટાચાર ન કરી જાય એની સરકાર શ્રી તાકીદે તકેદારી રાખે, અન્યથા અમારે આની સામે લડવું પડશે અને લોક ઉપયોગી કામ થાય એવી અમારી લાગણી ને માગણી પ્રાંત ઓફિસર આગળ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.